નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, wrightanswer એ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એકમકસોટી જે તારીખ 15મીના લેવાની હતી એ આજે 17/3ના સોમવારના રોજ લેવાઈ છે. એનું સંપૂર્ણ સોલ્યુશન આ નાનકડા વિડીયોમાં તમને મળી જશે. ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ન હોય તો ડાઉનલોડ કરી લેજો. GUIDE આવું તમે પ્લે સ્ટોર ઉપર જઈને લખશો એટલે તમને ગાઈડ એપ્લિકેશન મળી જશે, જે ધોરણ 3થી 10 સુધી તમને કામ લાગશે, જેમાં બધું જ આપેલું છે. જે મિત્રો પાસે છે એમને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને આની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ છે ગાઈડ એપ્લિકેશનની. તો આ પીડીએફો બધી ક્યાં મળશે તમને? એકમ કસોટીના જવાબોની બધી જ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળશે. અને એ સિવાય પણ ઘણું બધું ગાઈડ એપ્લિકેશનમાં છે, જે મિત્રો વાપરે છે એમને તો ખબર જ છે. ચાલો હવે અહીંયા પહેલો ફકરો છે, એના જવાબો આપણે લઈ લઈએ. તો પહેલો પ્રશ્ન છે કે હુ સો the scorpion? બરાબર, સ્કોર્પિયન એટલે વીંછી. તો એનો જવાબ આવે છે કે સાધુ, સોરી હો, મારી પેન બગડી ગઈ હતી. અહીંયા આવશે સાધુ. શું આવશે? સાધુ. તો સાધુ સો the scorpion આવો જવાબ આવશે. ચલો બીજો પ્રશ્ન, where did Sadhu put the scorpion? તો એને ક્યાં મૂક્યો હતો? પુટ the scorpion. તો where did Sadhu put the scorpion? તો આઉટ આવશે. શું જવાબ આવશે? આઉટ આવશે. ચાલો આગળ જઈએ. વોઝ the sadhu kind? તો યસ. એનો શું જવાબ આવશે? Yes. Sadhu was kind. તો એનો જવાબ આવશે yes. Sadhu was taking bath in the pond. સાચું કે ખોટું? True or false? તો આ વાક્ય કેવું છે? ફોલ્સ છે. કેવું છે? ફોલ્સ છે. ચલો પછી the scorpion, આ બંને ખાલી જગ્યામાંથી શું આવશે? તો આવશે સ્ટ્રંગ. શું આવશે? Stung. S T U N G, S T U N G, stung જવાબ આવશે. ચલો બીજો પણ લઈ લઈએ. બીજામાં શું છે? આ ફકરો વાંચી અને જવાબ આપવાના છે કે who lived in the forest? તો સસલું જંગલમાં રહેતું હતું. Rabbit lived in the forest. Okay, અહીંયા જવાબમાં પાછળ જો rabbit, rabbit lived in the forest. Where was the rabbit sleeping? સસલું ક્યાં સૂતું હતું? તો અંડર the tree. બી જવાબ આવશે, અંડર the tree. ચલો ત્રીજામાં no. Did the tree fall on the rabbit? No. એનો જવાબ આવશે નો. ચોથું ખરા ખોટા છે, તો વાક્ય સાચું છે. વાક્ય કેવું છે? ટ્રુ છે, સાચું છે આ. The forest was big. અને પાંચમું, તો એમાં ખાલી જગ્યામાં અફરેડ શબ્દ આવશે. A F R A I D, afraid. The rabbit got afraid. તો આ બે ફકરાના મેં તમને અહીંયા જવાબ આપ્યા, બાકીના તમે તમારા હિસાબથી અહીંયા શોધી શકો છો. ચલો બીજો પ્રશ્ન લઈએ. બીજા પ્રશ્નમાં શું છે ભાઈ? ખાલી જગ્યાઓ પૂરવાની છે યોગ્ય શબ્દ વડે. તો this is my book, અહીંયા માય આવશે. ચલો ઓકે. ત્યાર પછી શું છે જવાબ પ્રશ્નમાં કે ખાલી જગ્યા આર ફ્રેન્ડ, તો they are friend. અહીંયા શું આવશે? દે આવશે, બરાબર છે? ચલો, આગળ જઈશું તો અહીંયા હિઝ આવશે. શું આવશે? His, his આવશે. ચલો, પછી હર, અહીંયા આવશે હર. પછી અહીંયા આવશે your name, YOUR. ચલો, બીજામાં this is my bag, બરોબર? This is my bag. She is Meena, છોકરી છે ને એટલે આવશે she is Meena. Saroj is his sister. શું આવશે? His sister. This is our home, our આવશે. What is your brother's name? તો અહીંયા આવશે યોર આવશે. ચલો, ત્રીજામાં this is my pen. શું આવશે? My pen. ચલો આગળ, he is Raju. શું આવશે? He is Raju. Sita is his sister, બરાબર? This is our village, our આવશે અહીંયા. What is your name? What is your sister name? બરોબર? તો અહીંયા યોર આવશે. તો એ પ્રમાણે તમે ખાલી જગ્યાઓ પૂરી શકો છો. હવે અહીંયા જોડકા છે, તો હેપી, તો હેપી એટલે શું આવશે? તો હેપી એટલે સેડ આવશે. શું આવશે? સેડ. ઈ જવાબ આવશે એની સામે. શું આવશે? ઈ જવાબ આવશે. ચલો, પછી અહીંયા ક્રુઅલ આવશે. હેવી એટલે ક્રુઅલ, આમાં ડી જવાબ આવશે, બરાબર? હેલ્ધી ત્રીજામાં, તો સિક એટલે માંદો, બી જવાબ આવશે. કયો જવાબ આવશે? બી જવાબ આવશે. ચલો, લોંગ, શોર્ટ એટલે લોંગ, એટલે એ જવાબ આવશે. ચલો, પછી કાઇન્ડ એટલે માયાળુ અને લાઇટ એટલે હળવું, બરાબર છે? એનો સી જવાબ આવશે. ચલો, સ્મોલ એટલે નાનું અને બિગ એટલે મોટું, તો ઈ જવાબ આવશે, બરાબર? બિગ આવશે અહીંયા. પછી અહીંયા આવશે હાર્ડ આવશે. સોફ્ટ એટલે હાર્ડ, સી જવાબ આવશે. ચલો, હોટ એટલે ગરમ અને કોલ્ડ એટલે ઠંડુ, એ જવાબ આવશે. ચલો, ઓપન, ક્લોઝ એટલે બંધ અને ઓપન એટલે ખુલ્લું, તો બી જવાબ આવશે. અને સ્લો એટલે ધીમું, તો ફાસ્ટ, સ્લો નું શું થશે? ફાસ્ટ, ડી જવાબ આવશે. ચલો, તો આપણે આગળ હજી એક લઈ લઈએ. વેટ એટલે ભીનું અને ડ્રાય એટલે સૂકું, ઈ જવાબ આવશે અહીંયા, બરોબર? થીન એટલે પાતળું અને ફેટ એટલે જાડું, બરાબર છે? એટલે એ જવાબ આવશે. ઓન એટલે ઉપર અને અંડર એટલે નીચે, તો બી જવાબ આવશે. ઇન એટલે માં અને આઉટ એટલે બહાર, એટલે સી જવાબ આવશે. અને રાઈટ તો શું આવશે? રાઈટ માટે લેફ્ટ, ડાબોડી, જમણોડી અને ડાબોડી, એટલે ડી આવશે. તો આ પ્રમાણે આપણે એના જોડકા જોડી શકીએ. આ બે જોડકા તમે જાતે જોડી શકશો. હવે ખરા ખોટા છે, બરાબર? ખોટો શબ્દ આપણે કાઢી નાખવાનો છે. ચોથા પ્રશ્નમાં Shilpa and or Meera are friends. તો Shilpa and Meera are friends. તો આપણે એને ખોટો શબ્દ કાઢી નાખવાનો છે. હું ચેકી નાખું છું ખોટા શબ્દને, બરાબર છે? અહીંયા ઓફ શબ્દ ખોટો છે. અહીંયા I may go by a car or by a bus, તો બરાબર છે, એન્ડ ખોટો છે. અહીંયા બટ ખોટો છે. એ જ પ્રમાણે અહીંયા એન્ડ ખોટો છે. બીજામાં Rima Radha are sisters, તો Rima and Radha are sister. I like to play football or I don't like to play chess. તો અહીંયા શું આવશે? બટ આવશે. ઓરને આપણે કાઢી નાખવું પડશે. I may go by a car, બરાબર છે? આઈ મે ગો બાય કારમાં ઓર શબ્દ રહેશે, એન્ડ કાઢી નાખવાનો છે. પછી અહીંયા બટ કાઢી નાખવાનો છે ને અહીંયા સાહેબ એન્ડ કાઢી નાખવાનો છે. ચલો પાંચમો, ત્રીજામાં જઈએ. Rohit and or Virat are cousins. તો અહીંયા ઓર કાઢી નાખવાનો છે. ચલો અહીંયા ઓફ કાઢી નાખવાનો છે, અહીંયા એન્ડ કાઢી નાખવાનો છે અને અહીંયા બટ કાઢી નાખવાનો છે અને છેલ્લે પાંચમામાં પણ બટ કાઢવાનો છે. Mister Sheikh plays hockey and chess. ચલો તો આ પ્રમાણે આ થઈ જશે. ચલો અહીંયા ભેગા ભેગું લઈ લઈએ. મેંગો ઓરેન્જ આર ફ્રૂટ્સ, તો મેંગો અહીંયા બટ કાઢી નાખો, એન્ડ ઓરેન્જ આર ફ્રૂટ છે. ચલો ફટાફટ અહીંયા ઓફ કાઢી નાખો, ઓર કાઢી નાખવાનો, અહીંયા ઓર કાઢી નાખવાનો છે. પછી ચોથા વાક્યમાં શું છે? Jiya and Kiya are student, but કાઢવાનો છે. પાંચમામાં બટ કાઢવાનો છે. ચલો આ પાંચમો છે, તમે જાતે કરજો. હવે યસ્ટરડે અને ટુડે, એટલે ગઈકાલ ને આજેમાં આપણે જુદું જુદું આપણે પાડવાનું છે. તો યસ્ટરડે વોઝ ફ્રાઈડે, તો આ વાક્ય જે છે એ અહીંયા પહેલામાં લખી દેવાનું છે. અહીંયા આ પહેલામાં લખી દો, Yesterday was Friday. Sadhu was kind, બરાબર છે? ધારો કે આ છે તો આ સાધુ વોઝ કાઇન્ડ, આ પણ અહીંયા પહેલામાં અહીંયા લખી દેજો, અહીંયા સાધુ વોઝ આ વાક્યને, બરાબર છે? અને વિનય વોઝ એટ હોમ, આ વાક્ય જે છે આખું એ પણ અહીંયા પહેલામાં લખી દેજો. એટલે આ એક વાક્ય, આ બે વાક્ય અને આ ત્રણ વાક્ય આમાં આવશે અને બાકી જે વધ્યા એ આની અંદર આવી જશે. તો એ પ્રમાણે દરેક ફકરામાં તમે જુદું અહીંયા કરી શકો છો. તો આ પ્રમાણે આપણું આ અંગ્રેજીનું ધોરણ 5નું એકમ કસોટીનું આ વર્ષનું અંતિમ પેપર આપણે પૂરું કર્યું. આવતા વર્ષે ધોરણ 6માં ગાઈડ એપ્લિકેશનમાં બધા જ મિત્રો આપણે એકમ કસોટીમાં ફરી મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.